જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ગોપાળાનંદ સ્વામીના કોઈ ચાર સ્વરૂપો બતાવે છે તે બાબતનું આજે આપણે ખંડન કરીને શાસ્ત્ર આધારે શું વાસ્તવિકતા છે તે પ્રતિપાદન કરીશું. હમણાં કેટલીક ગપોડી ચેનલો પાછી સક્રિય થઈ ગઈ જોવા મળે છે યુટ્યુબ ઉપર. ભગવાન સ્વામિનારાયણના સર્વોપરીના નામે, નંદ સંતોના નામે શાસ્ત્રોના પ્રમાણ વગર, આધાર વગરની વાતો જાહેરની અંદર મૂકી અને સ્વામિનારાયણ સંપ્રદાયને વગોવવાનું કોઈ કામ કરી રહ્યું હોય તો આવા ગપોડી ચેનલોનો બહુ મોટા અંશે ફાળો છે. આવા વિડીયોથી જ બહારના પરોક્ષના જે લોકોના હાથમાં વિડીયો આવે છે તો એ લોકો સ્વામિનારાયણ સંપ્રદાય વિશે જે ધૃણા દર્શાવે છે. એટલે આ હાલમાં એવો વિડીયો એક બહાર પડ્યો છે કે ગોપાળાનંદ સ્વામીના ચાર સ્વરૂપો, તેમનો મહિમા એમ કરીને જે ગપ્પા હાંકે છે આ લોકો, કોઈ શાસ્ત્ર આધારની વાત કરતા નથી. વિડીયોમાં આપણે બહુ લાંબુ કરવાનું નથી, પણ જે કહે છે એ થોડું આપણે એના થોડા વાક્યમાં જોઈએ તો એમ કહે છે કે ગોપાળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ પછી એમ કે નેક્સ્ટ સ્વામિનારાયણ ભગવાન એમ કે, એટલે કે ભગવાન સ્વામિનારાયણ પછી કોઈ હોય બીજા નંબર ઉપર તો ગોપાળાનંદ સ્વામી છે. પછી એમાં ગોપાળાનંદ સ્વામીના ચાર સ્વરૂપોની અંદર કહે છે કે અક્ષરધામની અંદર મૂર્તિમાન ભગવાનની શિવા મહારાજ, એટલે શિવાના ચાર સ્વરૂપો બતાવેલા છે, બરાબર. તેમાં પહેલું સ્વરૂપ જે છે તેમાં ભગવાન સ્વામિનારાયણની અક્ષરધામની અંદર શિવા રૂપે બતાવે છે અને અનંતકોટી મુક્તોને ભગવાન સ્વામિનારાયણનો મહિમા કહે છે નિરંતર પાછો, બરાબર. આવું પહેલું બતાવે છે રૂપ, રૂપ કહો કે સ્વરૂપ કહો, બરાબર. આ લોકોને રૂપ સ્વરૂપમાં ભેદમાં કંઈ ખબર હોય નહીં એટલે. અને બીજા નંબરની અંદર એમ કહે છે કે અખંડ અક્ષરધામ રૂપે એમ કે રહીને કે અનંત મુક્તોને ધારી રહ્યા છે. પછી ત્રીજા નંબરની અંદર કહે છે કે અનંત કોટી જે બ્રહ્માંડો છે તેને ધારી રહ્યા છે. ચોથા નંબરની અંદર અત્યારે જે ધરા ઉપર એટલે કે ભગવાન શ્રીજી મહારાજની સાથે કે મનુષ્યાકૃતિ રૂપે જે દેખાય છે યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી, તે એમ કરીને જે ચાર સ્વરૂપો બતાવ્યા તે બી ભગવાન સ્વામિનારાયણ નામે આ સંવાદ ગોઠવેલો છે. અને નંદ સંતોની બધી ઉપસ્થિતિ બતાવી, તેમાં નિત્યાનંદ સ્વામી એને ગોઠવેલા છે અને મુક્તાનંદ સ્વામીને ગોઠવેલા છે. પછી ગુણાતીતાનંદ સ્વામી અને આચાર્ય અમારા અયોધ્યા પ્રસાદજી મહારાજ આદિ આચાર્યશ્રીઓને પણ આ બંડની અંદર એને ગોઠવેલા છે. આ બધી વસ્તુઓ કયા શાસ્ત્રમાં લખી તેના પ્રમાણ પણ આપતા નથી આ લોકો. અને આ બંડ ઠોકી બેસાડેલો છે. મુક્તાનંદ સ્વામી પૂછે છે એટલે ભગવાન શ્રીજી મહારાજ એકવાર કહે છે કે હું હવે ધામમાં જવાનો છું, હવે આ ધરા ઉપર રહેવાનો નથી. પૂર્વે જે બધા અવતારો થઈ ગયા રામકૃષ્ણાદિક તે પણ આ ધરા ઉપરથી કે અંતર્ધ્યાન થઈ ગયા છે, તો હું પણ જવીશ. તો બધા હરિભક્તો, અરે બધા સંતો, બરાબર, ભગવાન શ્રીને શ્રીજી મહારાજને હાથ જોડીને વિનંતી કરે છે કે તમે તમારા સ્થાન પર કોઈને મૂકીને જાઓ.
તો ભગવાન ગોપાળાનંદ સ્વામીને એક અહીં ધરા ઉપર પોતાના સ્થાન પર મૂકીને જાય છે, આ બધી વાત ગોઠવે છે. અને એમાં એક મોટું તો આ લોકો સાહસ એવું ગોઠવી દે છે કે જે અવતાર જેવા તમે સાધુઓ છો એમ કે એવા શબ્દો વાપરે છે. અલા અવતાર કોને કહેવાય પહેલાં એ તો તમે સમજો, અને સાધુ કોણ છે તે પહેલાં વાસ્તવિકતા સમજો, બરાબર? પછી આવા જાહેરની અંદર નિવેદન કરો, બરાબર? હવે આ બધી વસ્તુ ભગવાન શ્રીજી મહારાજ કહે કે મારા સ્થાનક ઉપર ગોપાળાનંદ સ્વામીના બધા ચાર જે સ્વરૂપો ગોપાળાનંદ સ્વામીના બતાવ્યા તે મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજને પૂછે કે ગોપાળાનંદ સ્વામીનો મહિમા તમે દર્શાવો, તો ભગવાન સ્વામિનારાયણના નામે આ આખો બંડ ગોઠવેલો છે. મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે અને આ પ્રશ્ન મેં તમને કીધા તેના પ્રત્યુત્તર રૂપે ભગવાન સ્વામિનારાયણ ચાર સ્વરૂપોની વાત કરે કે ધામમાં શિવામાં રહેલા છે એક રૂપે અને નિરંતર મુક્તને મહિમા દર્શાવે છે. પછી અક્ષરધામ રૂપે રહ્યા છે, અનંતકોટી બ્રહ્માંડને ધારી રહ્યા છે કે અહીંયા મૂર્તિમાન જે છે આ ધરા ઉપર રહ્યા છે મનુષ્યાકૃતિ રૂપે ગોપાળાનંદ સ્વામી. આવી રીતે જે બંડ છે તે ભગવાન સ્વામિનારાયણના નામે અડાવે છે, બરાબર? તો ભગવાન સ્વામિનારાયણ પોતે શું કહે છે આ બાબતની અંદર? તો આપણે ભગવાન સ્વામિનારાયણના વચને મુખ્ય લઈશું તો જે કહેવાતા મુમુક્ષુઓને તરત જ ખ્યાલ આવી જશે કે ભગવાન શ્રીજી મહારાજના વચન છે જ નહીં. હવે સૌ પ્રથમ તો એ કહે છે, બરાબર, કે આ ચાર નહીં કે રૂપે ધામમાં રહ્યા છે કે અહીં રહ્યા છે કે બરાબર ધારી રહ્યા છે, બધી જે વાત કરે છે. અને મૂળ અક્ષરનું બી પાછું એક જે તૂટ છે તે આની અંદર અડાવતા ચૂકતા નથી, બરાબર? અમુક જે કહેવાતા સંપ્રદાયથી બહિર્મુખ થયેલ છે તે આવી બધી બધી પાયા વગરની કલ્પિત વાતો ગોઠવીને એ પણ એમ કહે છે ગુણાતીતાનંદ સ્વામી છે તે મૂળ અક્ષર છે અને એ અક્ષરધામ રૂપે રહ્યા છે અને શ્રીજી મહારાજની સેવા રૂપે રહ્યા છે. તો પહેલાં જે બે ટોળકીઓ છે, જે ગપોળી ટોળકી બે બે ભગવાન સ્વામિનારાયણના નામે જે સર્વોપરીના મહિમાના નામે જે ઠોકાટોક કરે, શાસ્ત્રના પાયા વગરની આધાર વગરની વાત, દેવાનંદ સ્વામીના શબ્દમાં કહીએ તો શાસ્ત્ર વગરની પામની વાત કોણ માને? તો આવા બે ગપોળી ટોળકીને સામ સામે બેસાડીએ, એક ગુણાતીતાનંદ સ્વામીની મહત્તા દર્શાવે છે અને એક ગોપાળાનંદ સ્વામીની મહત્તા દર્શાવે છે, બરાબર? તો પહેલાં એ બે સામ સામું બેસીને નિર્ણય કરે કે ભાઈ કોણ પહેલા નંબર, ભગવાન સ્વામિનારાયણને પહેલો નંબર તો બે બે આપે જ છે. બીજા નંબરમાં જે હરીફાઈ જામેલી છે, કોઈ કહે કે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે કે અક્ષરધામનો અવતાર છે, એવો મોટો વર્ગ છે સંપ્રદાયથી બહિર્મુખ થયેલ કે મૂળ સંપ્રદાયમાં બી એવો વર્ગ થોડો ઘણો દિવસે દિવસે જોવા મળે. તો પછી આ બીજો એક વર્ગ ગોપાળાનંદ સ્વામીના નામે આવું દર્શાવે કે ભગવાન સ્વામિનારાયણ પછી કે ગોપાળાનંદ સ્વામી આવે. તો આ જે ભગવાન સ્વામિનારાયણ પછી બીજા નંબર ઉપરની જે લડાઈ છે, એક વર્ગ કહે છે કે ગુણાતીતાનંદ સ્વામી છે, તો બીજો વર્ગ કહે છે કે ગોપાળાનંદ સ્વામી છે. તો આ બે બે વર્ગને જાહેરની અંદર મંચ ઉપર આપણે એકત્રિત કરીને એને વચ્ચે શાસ્ત્રાર્થ ગોઠવીએ અને કયા શાસ્ત્રના આધારે આ લોકો ગુણાતીતાનંદ સ્વામી કે ગોપાળાનંદ સ્વામીને બીજા નંબરનું સ્થાન આપે છે, તો એ લોકોની વાસ્તવિકતા, એ લોકોનું જે શાસ્ત્રીય જ્ઞાન જાહેરની અંદર આવે તો લોકોને ખબર પડે કે ભાઈ ખરેખર શું છે. કારણ કે જે બિચારા નવા જે મુમુક્ષુ આવેલા હોય તો એ લોકો ઘડીકમાં કોઈ ગુણાતીતાનંદ સ્વામીને બીજા નંબરમાં ગણે, તો આ લોકો ગોપાળાનંદ સ્વામીને ગણે, તો આ તો ઠીક છે. પણ અબજી બાપાવાળા તો એમ કહે કે બાપાશ્રી છે તે બીજા નંબર ઉપર છે, બરાબર. એવા તો ઘણા બધા પંથો મૂળ સંપ્રદાયમાં છૂટા પડેલા છે, તે ભગવાન સ્વામિનારાયણ પછી પોતપોતાના ગુરુઓને ઠોકી બેસાડે છે. આ બધી વસ્તુ ભગવાન સ્વામિનારાયણ સમજતા હતા, જાણતા હતા, અંતર્યામી હતા અને નંદ સંતો પણ ત્રિકાલદર્શી હતા, જેવા કે શતાનંદ સ્વામી આદિક જે હતા. તેણે કોઈએ પણ પોતાના ગ્રંથની અંદર આવો કોઈ નંબર ક્રમ આપ્યો જ નથી. ભગવાન શ્રીજી મહારાજે પણ વચનામૃતની અંદર જોઈએ તો અક્ષરધામનું જે રૂપ બતાવેલું છે, બરાબર, તેની અંદર કોઈ પણ ઠેકાણે પોતે એવું કહ્યું જ નથી કે મારા પછી બીજા નંબરના સ્થાનક ઉપર આ સાધુ આવે. અને અક્ષરધામની અંદર જઈએ આ તો વિરજા નદીની અંદર સ્પષ્ટ રીતે આ ઉપનિષદોના પ્રમાણ આપીને એવું કહેવામાં આવેલું છે કે મુક્તોને આ લોકનો દેહ તો સ્થૂળ દેહ તો અહીં નહીં રહી છે, પણ સૂક્ષ્મના કારણ જે બે શરીર છે તે વિરજા નદીની અંદર સ્નાન કરવાથી બે બે શરીરનો ત્યાગ કરીને દિવ્ય એક જે અપ્રાકૃત દિવ્ય દ્રવ્યનું એક મુક્તને દેહ બંધાય છે અને એ દેહને અક્ષરધામની અંદર ભગવાનની સેવાની અંદર સમર્પિત કરવામાં આવે છે. તો પછી એમાં સાધુ કયો આવીને કયા નામથી ઓળખાય તો કોઈ દેખાતું નહીં કે કોઈ પણ આપણે સંપ્રદાયના મૂળભૂત આપણે ભગવાનના વચનો જોઈએ કે અક્ષરધામનું કાંઈ પણ કોઈ પણ સંપ્રદાયના આપણે જોઈએ તો ત્રીજું પ્રકરણ એકતાલીસમો અધ્યાય સત્સંગી જીવનનું, બરાબર, કે ભક્ત ચિંતામણી એકસો અને ઓગણસાઠમું પ્રકરણ કે વાસુદેવ મહાત્મયની અંદર પણ એ સોળ સત્તર ને અઢાર અધ્યાયની અંદર અક્ષરધામનું વર્ણન કરવામાં આવેલું છે. તેની અંદર કોઈ પણ આવા સાધુના નામ આવતા જ નથી કે ગોપાળાનંદ સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી, બરાબર. આજે આ લોકો જે બે હરીફાઈમાં ઉતરેલા છે કે શ્રીજી મહારાજ પછી બીજા નંબરના સ્થાનક ઉપર ગોપાળાનંદ સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી છે, પણ મૂળભૂત જે ભગવાન વેદવ્યાસના વચન કે ભગવાન સ્વામિનારાયણના વચન કે નંદ સંતોના વચન, એની અંદર કોઈ પણ ગ્રંથની અંદર એવું કોઈ પણ સ્થાનક ઉપર લખાયું જ નથી કે અક્ષરધામની અંદર ગોપાળાનંદ સ્વામી નામની કે ગુણાતીતાના નામની કોઈ વ્યક્તિ સાધુ તરીકે ભગવાનની સેવાની અંદર રહે. આ તો મુક્તોનો ઉલ્લેખ કરેલો છે. આપણે સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ ગઢડા પ્રથમનું એકવીસમું વચન તેની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે ભગવાનના અક્ષરધામને જવાનો અર્ચી માર્ગ છે. અર્ચી માર્ગે કરીને જે ભગવાનનો ભક્તો હોય છે તે ભગવાન અક્ષરધામને પામે છે અને અક્ષરના બે કે સ્વરૂપ છે. આવું શ્રીજી મહારાજ સ્પષ્ટ રૂપે કહે છે. અક્ષરના ખાલી બે સ્વરૂપ જ કીધા. તો આ ભાઈ ગપોળી ચેનલવાળા, બરાબર, સ્વામિનારાયણ સર્વોપરી એમ કરીને ગપોળી ચેનલ હાકે છે, તો આ ચાર સ્વરૂપ ક્યાંથી લઈ આવ્યા? ભગવાન સ્વામિનારાયણ તો પ્રથમના એકવીસમાં વચનની અંદર સ્પષ્ટ કહે છે કે અક્ષરના બે સ્વરૂપ છે. હવે બે સ્વરૂપ કયા તે પણ ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે એક નિરાકાર જે ચૈતન્ય જે કીધું, જેને બ્રહ્મમોલ તરીકે કહીએ છીએ, આ અક્ષરધામ છે, બરાબર? એક અક્ષરધામ કીધું અને બીજું મુક્ત રૂપે ભગવાનની નિત્ય સેવાની અંદર રહે છે. આ બે અક્ષરના સ્વરૂપો રૂપો ભગવાન સ્વામિનારાયણ પ્રથમના ગઢડા પ્રથમના એકવીસમાં વચનામૃતની અંદર લખેલા છે. તો પછી આ અખ્તરદાયાઓએ ચાર સ્વરૂપ ક્યાંથી લાવ્યા? પહેલાં એ બતાવવા માટે જાહેરની અંદર વિનંતી કે કયા ગ્રંથની અંદર લખેલું છે પહેલાં બતાવે. શિક્ષાપત્રી, સત્સંગીયન, વચનામૃત, શ્રી હરિદિગ્વિજય, ભક્ત ચિંતામણી, બરાબર? એ કોઈ ભગવાન વેદવ્યાસ રચિત કોઈ પણ ગ્રંથ છે તેની અંદર આવું કંઈ લખવામાં આવ્યું છે? કારણ કે કપોળ કલ્પિત વાતો આજે એટલી બધી વીસ વર્ષની અંદર પોતપોતાના હિસાબે પોતપોતાના ગુરુએ બંધ એટલો બધો હાંકેલો છે, માઝા મૂકી દીધી એની અંદર. એટલે એ કપોળ કલ્પિત વાતોના આધાર વગર આ જે મૂળ સંપ્રદાયના ગ્રંથો, દેશ વિભાગનો ઉલ્લેખ આદિ જે છે, જેને ભગવાન શ્રીજી મહારાજે માન્યતા આપેલી છે, એની અંદર કોઈ પણ જગ્યાએ આવી વસ્તુનો ઉલ્લેખ છે જ નહીં. એટલે આ લોકો નકરું બંધ હાંકી રહ્યા છે, બરાબર? જૂઠાણું ચલી રહ્યા છે ગોપાળાનંદ સ્વામીના નામે, ને આ બંધ ભગવાન સ્વામીના નામે ગોઠવેલો છે. એટલે આપણે જાહેરની અંદર આ સ્પષ્ટતા કરવાની જરૂર પડી છે. જો પોતાના નામે ગોઠવો હતે કે ભાઈ મને આવું ભગવાન સ્વામિનારાયણે કીધું કે મને આવું કંઈ સમજાયું, આ બધું કંઈ બોલે, તો આપણે એની અંદર કંઈ ઊંડું ઉતરવાનું થતું નથી. કારણ કે આ બધાને ખબર પડી જાય લોકોને કે આ ગપોળું, કારણ કે આજે એવા વ્યક્તિનું કોઈ માનનાર છે નહીં. એટલે ભગવાન સ્વામીના નામે આ પોતાનું જે બંડ જ્ઞાન છે તે પીરસી રહ્યા છે. બહુ દુઃખની વાત છે. સંપ્રદાયના કહેવાતા આગેવાનોએ આના આગળ આવીને પગલાં લેવાની ખાસ જરૂર છે. છાસ વરે જે સંપ્રદાયની ઉપર આવા પ્રહાર થાય છે તે આવી ગપોડી ચેનલથી જ થાય છે. હવે પહેલું જે આપણે ખંડન કર્યું કે આ લોકો ચાર સ્વરૂપની વાત કરીએ તો ભગવાન શ્રીજી મહારાજ સ્પષ્ટ રીતે ગઢડા પ્રથમના એકવીસમાં વચનામૃતમાં અક્ષરના બે બે સ્વરૂપની વાત કરી, બે રૂપની વાત કરી, બરાબર? એટલે ચારનો તો આખો છેદ જ ઉડી ગયો, એટલે કપોળ કલ્પિત વાત આવીને ઊભી રહી ગઈ. પછી બીજા નંબરમાં એમ કહે છે કે અક્ષરધામના મુક્તોને નિરંતર ભગવાનનો મહિમા કહે છે. આવું કોઈ પણ આપણા ગ્રંથની અંદર એ વાત લખાઈ નથી, બરાબર? ભગવાન સ્વામિનારાયણ તો મધ્યના તેરમા વચનામૃતમાં કે બીજા વચનામૃતની અંદર સ્પષ્ટ કહે છે કે અક્ષરધામની અંદર આવી નિરંતર વાત થાય છે, એવો શબ્દ વાપરેલો, બરાબર? ભગવાને કે નિરંતર આવી વાત થાય છે, વાત કહેનાર ભગવાન છે, એને મુક્તો છે, બરાબર? એ વચ્ચે આવા સંવાદો થયા જ કરે છે. એટલે કદાચ મુક્તાનંદ સ્વામી આ પ્રશ્ન પૂછતા ભગવાન કેમ જવાબ આપે, તેમ ધામની અંદર પણ મુક્તો કોઈ સવાલ પૂછતા ભગવાન જવાબ આપતા હોય. આવી રીતે ભગવાનના મહિમાની નિરંતર વાત થાય છે એવું ભગવાન શ્રીજી મહારાજે ગઢડા મધ્યના તેરમા વચનામૃતમાં અને બીજા અન્ય વચનામૃતની અંદર પણ આવી વાતની સ્પષ્ટતા કરેલી જ છે. એટલે ધામની અંદર ભગવાનના સ્વરૂપની વાત નિરંતર થાય છે, પણ ગોપાળાનંદ સ્વામી કરે છે એવું કોઈ જગ્યાએ લખેલું નથી. આ મોટો હોલો છે, બરાબર? મોટો ગપગોળો છે. ભગવાન શ્રીજી મહારાજ સ્વયં જ પોતે કહે છે આ વચન. એટલે ભગવાન શ્રીજી મહારાજના મધ્યનું તેરમું વચન સાચું માનવું કે આ જે શાસ્ત્ર આધાર વગરની વાત સાચી માનવી? એટલે આ વસ્તુ પણ છેદતી ઉડી જાય છે. હવે એમ કહે છે કે અક્ષરધામને કે ધામ રૂપે આ ગોપાળાનંદ સ્વામી રહ્યા છે, અને પેલા લોકો જે સંપ્રદાયથી બહિર્મુખ થયેલ છે તે એમ કહે છે કે ગુણાતીતાનંદ સ્વામી છે તે ધામ રૂપે રહ્યા છે. બરાબર, બેમાંથી એકનો મત પણ સાચો નથી, બંને કપોળ કલ્પિત ગપોડિયા છે. આપણે વેદાંતમાં ભગવાન શ્રીજી મહારાજે જે માન્ય કરેલું રામાનુજ વેદાંત છે, એ જે વ્યાસસૂત્ર જે કહીએ છે એની ટીકા એટલે કે શ્રીભાષ્ય, તેની અંદર સ્પષ્ટ રીતે ભગવાનના બે વિભૂતિના યોગ દર્શાવેલા છે. એક નિત્ય વિભૂતિ યોગ અને બીજો લીલા વિભૂતિ યોગ. બરાબર, એટલે ભગવાનની બે વિભૂતિ છે, નિત્ય વિભૂતિ અને લીલા વિભૂતિ. તો આ નિત્ય વિભૂતિ છે તેને ભગવાનના ધામ રૂપે કહી છે, અપ્રાકૃત દિવ્ય દ્રવ્યની બનેલી છે. એ માયાના આ જે અષ્ટાવરણની પાર છે, જેને ચિદાકાશ કહે છે, બ્રહ્મોલ કહે છે, બરાબર, અક્ષર કહે છે, ગોલોક કહે છે, વૈકુંઠ કહે છે, જે શબ્દ છે બધા એ વસ્તુ ભગવાન શ્રીજી મહારાજે પણ સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ એકતાલીસ અધ્યાયની અંદર આ જ બધી વાત કરેલી છે કે આ જે અપ્રાકૃત દિવ્ય દ્રવ્યની જે નિત્ય વિભૂતિ છે તે તો અપ્રાકૃત દિવ્ય દ્રવ્યની બનેલી છે, એ ભગવાનની વિભૂતિ કીધી છે. તો આ ભાઈ અક્ષર મુક્ત કાંથી અહીંયા જોડી દીધા, એટલે બહુ મોટું આ સાહસ છે. કારણ કે જે પણ વેદાંત ભણ્યા હોય તેને તરત જ આ વસ્તુ ખ્યાલ આવી જશે કે આ બધી શાસ્ત્ર આધાર વગરની કપોળકલ્પિત વાત છે. હવે જે મૂળ અક્ષરની વાત કરે છે એના તો આપણે ઘણા વીડિયો બનાવેલા છે, તો એ લોકોને ખાસ ભલામણ કે ભક્ત ચિંતામણી બરાબર વાંચી લેવું અને તેની અંદર ભક્ત ચિંતા ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રીતે લગભગ એકાવન કે બાવનમો પ્રકરણ છે તેની અંદર લખે છે કે જે બદ્રિકાશ્રમની અંદર જે શ્રાપ થયો હતો તે જ બધા ઋષિ મુનિઓ અહીં નંદ સંતો રૂપે આવેલા હતા. તેમાં ગોપાળાનંદ સ્વામીનું નામ પણ છે, ગુણાતીતાનંદ સ્વામીનું નામ પણ છે. એટલે આ કોણ હતા? તો નિષ્કુળાનંદ સ્વામીના અભિપ્રાય પ્રમાણે, મત પ્રમાણે ભક્ત ચિંતામણી ગ્રંથ છે. તો આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરની અંદર સ્પષ્ટ લખે છે કે આ ગ્રંથ ભગવાન શ્રીજી મહારાજની આજ્ઞાથી બનેલો છે. અને આપણે હાલમાં પણ આપણે ગઢપુર જઈએ તો લક્ષ્મીવાડીની અંદર એક એવા બ્લોકો દર્શાવવામાં આવેલા છે કે શ્રીજી મહારાજ અહીં ભક્ત ચિંતામણી જે છે તે નિષ્કુળાનંદ સ્વામી લખતા હતા અને ભગવાન શ્રીજી મહારાજ તેને વાંચતા હતા, જોતા હતા, એને માન્યતા આપેલી છે. બરાબર, એટલે મોટે ભાગનો ગ્રંથ છે તે ભગવાન શ્રીજી મહારાજની હયાતીની અંદર આ ગ્રંથની રચના થઈ હતી. તો આ પ્રસાદીભૂત ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે કે બદ્રિકાશ્રમની અંદર જે શ્રાપ થયો હતો, જે મરીચાદિક ઋષિ હતા તે આમાં ગોપાળાનંદ સ્વામી પણ હતા અને ગુણાતીતાનંદ સ્વામી પણ હતા. બરાબર, દરેક નંદ સંતોના નામ છે, પણ આ જે બે મુખ્ય આ લોકો જે વિવાદ અડાવે છે મૂળ અક્ષરના નામે, તો એ બે બેનું અહીંયાથી છેદ ઉડી જાય છે, કારણ કે એ તો બદ્રિકાશ્રમમાંથી એનો અવતાર થયો હતો. બરાબર, સ્પષ્ટ રીતે ભક્ત ચિંતામણીમાં કહેવામાં આવ્યું છે. અને ભગવાન શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી તરત જ મંજુ કેશાનંદ સ્વામીએ નંદમાળા નામનો જે ગ્રંથ છે તેની અંદર પણ આ ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીના નામ દર્શાવેલા છે, બરાબર, નંદ સંતોના નામ સાથે. તો બેમાંથી એક પણ એની અંદર એવું લખેલું નથી કે આ મૂળ અક્ષર છે, બરાબર. જો હશે અતે એવું મૂળ અક્ષર તો મંજુ કેશાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામી પોતાના ગ્રંથની અંદર લખતે જ. અને ભક્ત ચિંતામણીનો એકસો ને બેતાલીસમું પ્રકરણ, બરાબર, તેની અંદર જે ગોપાળાનંદ સ્વામીના જે પરચા જે દર્શાવવામાં આવેલા છે તો તેની અંદર પણ આવું કોઈ મૂળ અક્ષરનો ઉલ્લેખ નિષ્કુળાનંદ સ્વામીએ લખેલો જ નથી. એટલે આ બધું પછી શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી આ લગભગ પચીસ વર્ષ પછી આ બધા તોફાનો જાહેરની અંદર થયા હતા અને આ મૂળ અક્ષરનો ડખો આ તે બધો જાગા ભગત અને પ્રાગા ભગતથી ચાલુ થયો હતો. અને એની તમામ જે બધી <clears throat> વાસ્તવિકતા ભગવાન શ્રીજી મહારાજના અગ્રણી નંદ સંતો તેની પરંપરાના બીજી ત્રીજી પેઢીના સંતોએ સ્પષ્ટ રીતે દર્શાવેલું હતું કે આ જે મૂળ અક્ષર આવ્યું ક્યાંથી, આ ભૂત, તો મૂળ અક્ષરનું ભૂત છે તે આપણા સંપ્રદાયનું છે જ નહીં. પુષ્ટિ માર્ગ જે છે વલ્લભાચાર્યનો મત છે, બરાબર, તે લોકોનું જે જ્ઞાન છે તેમાં આ મૂળ અક્ષર શબ્દ આવે છે, બરાબર. તો ત્યાંથી આ શબ્દ આ લોકો ઉઠાવીને અહીં ઉચકી લાવેલા છે મૂળ અક્ષરનું, જેનું આપણે સેવા રીતિ ને ભક્તિ રીતિ, બરાબર, એનું ભગવાન શ્રીજી મહારાજે ગ્રહણ કરવાની વાત કરી હતી. જેનું જ્ઞાન આપણે રામાનુજાચાર્યને સ્વીકારવાનું હતું, તેનું જ્ઞાન સ્વીકારવાની જગ્યાએ આ વલ્લભાચાર્યજી મહારાજનું, જેને આચાર્ય તરીકે કહીએ છીએ, બરાબર, સર્વે આ આચાર્યોના રાજા તરીકે ભગવાન શ્રીજી મહારાજે વલ્લભાચાર્યજીને કીધેલા છે, બરાબર. તો એવા વલ્લભાચાર્યની ભક્તિ સ્વીકારવાની કીધી, એની જગ્યાએ આ લોકો એનું જ્ઞાન ઉચકી લાવ્યા અને જે રામાનુજાચાર્યનું જ્ઞાન છે તેને માનતા નથી. તે ભીત ભૂલ્યા જેવી વાત છે, આંખનું કાજલ છે તે ગાલે ઘસ્યા જેવી વાત છે, હાસ્યાસ્પદ બાબત છે. એટલે કેટલું આ લોકોમાં અજ્ઞાન છે તે આ બધી વસ્તુ પરથી આપણે ખબર પડે છે. આ તો ફક્ત આપણે કેમ બોલીએ છીએ કે નવો મુમુક્ષુ હોય તે દિશા ભટકે નહીં, સાચી વાસ્તવિકતા સમજે, તેના માટે આપણે આ પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે આ બધી કપોળી ચેનલો છે તે ખાસ ચેતી જજો, બરાબર. જો જાહેરમાં શાસ્ત્રાર્થ કરવાનો આવે તો તમે ક્યાંથી પ્રમાણ આપશો આ બધા? આ તો તમને ફક્ત ને ફક્ત હું આ થોડુંક જ બતાવું છું, બરાબર, પ્રસાદ રૂપે. બાકી તમામ શાસ્ત્ર આધારે પુરાવા અમારી પાસે છે, નક્કર પુરાવા. હવે તમે એમ કહો છો છેલ્લાની અંદર કે અનંત કોટી જે મુક્ત બ્રહ્માંડો છે તેને પણ ગોપાળાનંદ સ્વામી ધારી રહ્યા છે. આવું એક પણ વચન તમે મૂળ જે સંપ્રદાયના કહેવાતા ગ્રંથની અંદર તમે બતાવો. આ જ વસ્તુ આ લોકો ગુણાતીતાનંદ સ્વામીના નામે વિમુખો દર્શાવે છે. એટલે બે બે ખોટા છે, બરાબર. ભગવાન શ્રીજી મહારાજે રોયાના વચનામૃતની અંદર સ્પષ્ટ રીતે કહેલું છે કે અનંત કોટી જે બ્રહ્માંડ છે તે સમગ્રને ધારક તો ભગવાન જ છે. શરીર શરીરે ભાવરૂપે કદાચ અક્ષરને કદાચ કીધા હોય, પણ અક્ષરને કીધા છે, પણ કોઈ અક્ષરની આગળ એવું નામ નથી દર્શાવ્યું કે આ ગોપાળાનંદ સ્વામી અક્ષર તરીકે છે કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે, બરાબર? એવું નામ નિર્દેશ તો કોઈ પણ જગ્યાએ કરેલો જ નથી. આ લોકો તો પોતાનું બંધ હાંકવા માટે ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીને પણ છોડતા નથી, શ્રીજી મહારાજને પણ છોડતા નથી. લોયાનું સ્પષ્ટ રીતે જોઈએ તો આ તેર અને ચૌદ વચનામૃત ખાસ જોવાની ભલામણ છે, બરાબર? એની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રીજી મહારાજ આ આ વાતની ચર્ચા કરેલી છે. એટલે ભગવાન ધારે તો અક્ષરધામ વગર પણ અનંત કોટી મુક્તોને પોતાના સામર્થ્યથી ધારવા માટે શક્તિમાન છે. અને અનંત કોટી જે બ્રહ્માંડો છે તે પણ ભગવાન પોતે જ સ્વયં ધારે છે, કારણ કે ભગવાનનું જે સ્વરૂપ છે તો વિભુ કીધું, અણુ અણુની અંદર વ્યાપીને કીધું, પણ શાસ્ત્રની અંદર કોઈ જગ્યાએ અક્ષર રૂપે પણ એવા શબ્દ આવે ત્યારે ભગવાનના શરીર શરીર ભાવ લેવા બરાબર, પણ મુખ્યત્વે ધારક કરનાર તો ધારણ કરનાર તો ભગવાન જ છે. એટલે આ બધી શાસ્ત્રીય જે સિદ્ધાંતોને સમજાવવા આ લોકો ખોટા ગપગોળા હાંકે છે તે બહુ મોટી હાસ્યાસ્પદ બાબત છે, સિદ્ધાંત વિરુદ્ધની વાત છે. આવા વિડીયો સાંભળવાથી ભગવાન સ્વામિનારાયણનો દ્રોહ થાય છે, ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ થાય છે. ખરેખર ગોપાળાનંદ સ્વામીનો મહિમા સમજવો હોય તો ગોપાળાનંદ સ્વામીએ જે પોતે ગ્રંથો રચેલા છે તે ગ્રંથો વાંચો, એનું અવલોકન કરો તો તમને સંપ્રદાયનું રહસ્ય સમજાય. ગોપાળાનંદ સ્વામી એટલા પ્રખર વિદ્વાન હતા, પંડિત હતા, બરાબર? ગોપાળાનંદ સ્વામીનો ખરેખર મહિમા આપણે જોઈએ તો આ જ એનો મહિમા છે કે ગોપાળાનંદ સ્વામી જે આચાર્ય કક્ષાનું લેવલનું જ્ઞાન ધરાવનાર હતા. આવા વિરલા હજારો વર્ષની અંદર એક જ આવા ધરા ઉપર થતા હોય છે. એવા પ્રખર વિદ્વાન તરીકે અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ સમગ્ર સંસ્કૃત સાહિત્યની અંદર સૌથી મોટો જેનો ફાળો છે એવા ગોપાળાનંદ સ્વામીએ પ્રસ્થાન ચતુર્સ્થય ઉપર ભાષ્ય કરેલા છે. એટલે કે ઉપનિષદો ઉપર, પછી વ્યાસસૂત્રો ઉપર, ગીતા ઉપર અને શ્રીમદ ભાગવત ઉપર અને વાદ ગ્રંથની પણ રચના કરેલી છે. આવા વિરલા શોધવા તો બહુ દુર્લભ છે. આ ગોપાળાનંદ સ્વામીનો મહિમા છે અને આ એના શાસ્ત્રો વાંચો, એની અંદર શું કહે છે ગોપાળાનંદ સ્વામી, બરાબર? એ ભણો મૂકો તો જ ગોપાળાનંદ સ્વામીનો મહિમા સમજાશે. અને એ જ ગોપાળાનંદ સ્વામીના જે આ બધા જે ટીકા ભાષ્ય સંસ્કૃતના છે તે રામાનુજાચાર્યની જે મેલકોટા ગાદી કે તિરુપતિ બાલાજીની જે યુનિવર્સિટી છે તેની અંદર છોકરાઓના અભ્યાસક્રમની અંદર આ બે ગ્રંથો છે, પ્રસ્થાનત્રયીના ગ્રંથો, તે ભણાવવાની ભણાવે છે, બરાબર? ત્યાંથી બહાર પડેલા છે સંસ્કૃતની અંદર. આ જ ગોપાળાનંદ સ્વામીનો ખરો મહિમા છે. આ મૂળ અક્ષર અને આ બધા આવી રીતે ચાર સ્વરૂપો અને આ બધા એ તો શાસ્ત્ર વગરની, શાસ્ત્ર આધાર વગરની વાત છે. ગોપાળાનંદ સ્વામી મહાન જ હતા, કોઈ શંકા શંકાના સ્થાન જ નથી. ને જે ગોપાળાનંદ સ્વામીને નામે તમે આ બધા બંધ હાંકો છો એ ગોપાળાનંદ સ્વામીની જે વારસાગત જે કહેવાય પેઢી દર પેઢી તેના સંતોનો અમે સમાગમ કરીએ જ છીએ, બરાબર? એના સંતોને પણ પૂછીએ તો એ લોકો કે આવી તો અમને કોઈ વસ્તુની ખબર નથી, બરાબર? ગોપાળાનંદ સ્વામીની વાતો પણ આજે ઠોકી બિહાડવામાં આવી છે. તે મૂળ જે વડતાલની અંદર રહેનાર જે વર્ષોથી પ્રતિષ્ઠિત જે ઘણા ગોપાળાનંદ સ્વામીને માનનારા કે એમની જે પેઢીની અંદર આવનાર સંતો છે, આ બધી વસ્તુ પૂછવામાં આવી તો સ્પષ્ટ રીતે તે લોકો નકાર ભણેલો છે. અમુક જે હાલમાં છઠ્ઠી ને સાતમી પેઢીના જે બનાવટી બની બેઠેલા હાલના જે છે કે અમે ગોપાળાનંદ સ્વામીની પેઢીના છે, એની અમે વાત કરતા નથી, પણ પેઢી દર પેઢીથી વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે અને જે ખરેખર શાસ્ત્ર ભણેલા છે તે લોકો સ્પષ્ટ રીતે કહે છે કે ગોપાળાનંદ સ્વામીની વાતો પણ વાતો ગોપાળાનંદ સ્વામીની છે જ નહીં, ઉપજાવી કાઢેલી છે એના નામે. આ બધી જે ચાર સ્વરૂપની વાતો છે તે પણ છે જ નહીં, બરાબર? અને નકરા ગપ્પા છે. એટલે ક્યારે પણ મુમુક્ષુ આ બધી વાતો માનવી નહીં. ગોપાળાનંદ સ્વામીના નામે બધી અનેક પરચાની વાતો આવે છે કે મુખારવિંદની અંદર અનંતકોટી બ્રહ્માંડ બતાવ્યા અને આમ કર્યું ને ફલાણું કર્યું ને ઢીકણું કર્યું. ખરેખર ગોપાળાનંદ સ્વામીનો કોઈ મહિમા જાણવો હોય તો આ જે ગ્રંથો છે તે વાંચો, ઉપનિષદ ઉપર ભાષ્ય વાંચો, ગીતા ઉપર ભાષ્ય વાંચો, વ્યાસસૂત્ર ઉપર ભાષ્ય વાંચો, ભાગવત ઉપરના ભાષ્ય વાંચો. વાદ ગ્રંથની જે રચના કરી છે, જે શ્રીમદ ભાગવતનો સત્યાસીમો અધ્યાય જેને આપણે વેદસ્તુતિ નામે ઓળખીએ, તેમાં જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ આ જે પાંચ ભેદ છે તેના ઉપર જે આપણા યોગીવર્ય જે ગોપાળાનંદ સ્વામી જે કલમ ચલવેલી છે એની વિદવત્તા તો તમે જો, શું તેમનું ગહન જ્ઞાન હતું, ભગવાન પ્રત્યે તેની નિષ્ઠા કેવી હતી, આ બધી વસ્તુ જોઈએ. વચનામૃતની અંદર પણ ગોપાળાનંદ સ્વામી કેટલા બધા સવાલ પૂછેલા છે ભગવાનને, એ જોઈએ. સત્સંગી જીવનમાં સવાલ તમે જુઓ, વિચારો તો ગોપાળાનંદ સ્વામીની મહિમા આપણે સમજાય. કોઈ પણ જગ્યાએ આપણા નંદ સંતો હોય, નિષ્કુળાનંદ સ્વામી હોય કે મંજુ કેશવાનંદ સ્વામી હોય, પોતાના ગ્રંથની અંદર આવી રીતે આ કોઈ મહિમાઓ દર્શાવ્યો નથી. આ તો નકરા ભગવાનના અવતારોને ઉતારી પાડવા, એના ગ્રંથોને ઉતારી પાડવા, તેના ભક્તોને ઉતારી પાડવા, આ જ બંધ વૃત્તિ આ લોકોની આસુરી વૃત્તિવાળાની છે. આવી રીતે કે ભગવાન સ્વામિનારાયણની કંઈ સર્વોપરિતા સમજાતી નથી કે નંદ નંદ સંતોમાં કોઈ પણ આ જે તમે કોઈ કે ગુણાતીતાનંદ સ્વામી, કોઈ કે ગોપાળાનંદ સ્વામી, બરાબર, આ જે મોટી હોડો ચાલી રહેલી છે એ બીજા નંબરના સ્થાનક ઉપર, એવી રીતે કોઈનો મહિમા સમજાય જ નહીં. ને ભગવાન શ્રીજી મહારાજે કોઈને પોતાના પછી કોણ છે બીજા નંબર એ કોઈ સ્થાન આપ્યું જ નથી, બરાબર. ને એની લડાઈ તો વર્ષોથી આ લોકો ચલાવે છે, પણ કોઈ પણ ઠેકાણે <clears throat> ભગવાન શ્રીજી મહારાજે, કારણ કે ભગવાન સ્વામિનારાયણ લોહિયાના વચનામૃતની સ્પષ્ટ કહે છે કે અક્ષર પણ ભગવાનની આગળ કોઈ લેખામાં છે જ નહીં, બરાબર. જો જે અક્ષર જે છે ભગવાનની સાનિધ્યની અંદર રહેલા છે તે પણ ભગવાનની અંદર ભગવાન પોતે એમ કહે છે કે એ કાંઈ લેખામાં નથી ભગવાનની આગળ, બરાબર, તુચ્છ જેવા ગણે છે, તો પછી બીજાની કાં વાત આવે જ છે? ભગવાન આગળ કોઈનું કાંઈ આવતું નથી. બાકી કોઈ એમ કહેતું હોય કે શ્રીજી મહારાજ પછી નેક્સ્ટ ગોપાળાનંદ સ્વામીના બધી વાત હાવ વાહિયાત છે, કારણ કે અક્ષરધામની અંદર દરેક જે મુક્તાત્મા છે તેને એક સરખી સામર્થ્ય આપવામાં આવે છે, એક સરખું રૂપ આપવામાં આવે છે. આ વસ્તુ મારા ઘરના વાક્ય નથી. સત્સંગી જીવન ત્રીજું પ્રકરણ એકતાલીસમો અધ્યાય વાંચી લેજો. અમુક જે કહેવાતા સત્સંગી જીવન કુડાલ છે તે સત્સંગી ગ્રંથને ન માને તો તેને હરિલીલા કલ્પતરુ વાંચી લેવું, બરાબર. એનો લગભગ પહેલો સ્કંદ સોળમો અધ્યાય હશે, બરાબર, પાકું કહેતો નથી, પણ અક્ષરધામનું વર્ણન છે તેની અંદર પણ આ વસ્તુ લખવામાં આવી છે કે અક્ષરધામના જે મુક્તો છે તેને સરખું જ ઐશ્વર્ય બધું મળે છે, રૂપ મળે છે, સામર્થ્ય મળે સરખી. તો ભાઈ તમે પહેલો બીજો ત્રીજો ભાગ કેમ પાડો છો કે પહેલા નંબર પર અને બીજા નંબર પર અને ત્રીજા નંબર પર? સરખી સામર્થ્ય, ઐશ્વર્ય, રૂપ બધું મળતું હોય તો બીજો ત્રીજો નંબર આવે જ ક્યાંથી? એટલે આ બધી વાત બહુ વિચારવા જેવી છે. વિડીયોને બહુ લાંબો કરવો નથી. એટલે આ આવા બધા આધાર અને પાયા વગરના જે બધા વીડિયો મૂકી અને સ્વામિનારાયણ સંપ્રદાયને આ લોકો નીચો દેખાડી રહ્યા. આમાં કંઈ ભગવાનનું કંઈ ઉત્કૃષ્ટપણું કે ગોપાળાનંદ સ્વામીનું કંઈ ઉત્કૃષ્ટપણું છે જ નહીં. આમાં તો ઉલટું ગોપાળાનંદ સ્વામીનો મહાદ્રોહ થાય એવું છે, કારણ કે ગોપાળાનંદ સ્વામી કદાપી આવી બધી વસ્તુથી ખુશ થાય જ નહીં. ગોપાળાનંદ સ્વામીએ પોતે જે હેતુઓ હતા પોતાના તે સમગ્ર પોતાના ગ્રંથની અંદર દર્શાવેલા છે. એના કોઈ પણ ગ્રંથની અંદર આ વસ્તુ જુઓ મને કોઈ બતાવે જાહેરની અંદર તો હું એને આ જીવન એની હું હું ગુલામી ભોગવીશ, બરાબર. આ જે આ જે ચાર સ્વરૂપની વાત કરે છે કે અનંતકોટી બ્રહ્માંડો મુખની અંદર દર્શાવ્યા, આ બધી જે બધી ઘોડા ગપગોળા હાંકે કે મૂળ અક્ષર ગોપાળાનંદ સ્વામી, બરાબર. ગોપાળાનંદ સ્વામીના કોઈ પણ ગ્રંથની અંદર આ બધી વસ્તુ બતાવે કોઈ બી, તો આપણે તેના આજીવન ગુલામ થઈ ગયો, બરાબર. હું આજીવન એની ચાકરી કરીશ, એ કે તેમ કરીશ. જાહેરની અંદર શાસ્ત્ર માટે હું લલકારું છું, બરાબર. કોઈ આવવું હોય તો શાસ્ત્રાર્થ ગોઠવો, આપણે લાઈવ કરીશું, સમગ્ર જગત જાણશે, બરાબર, વાસ્તવિકતા શું છે. આ વિડીયોને વિરામ આપીએ જ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.